Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના કુસુમસાગર તળાવની સાફ સફાઈ કરાવવા રાજવી પરિવારની માંગ. છોટાઉદેપુર નગરની મધ્યમાં રજવાડી સમયથી આવેલા કુસુમસાગર તળાવ રાજવી પરિવાર દ્વારા નગરપાલિકાને ભેટ આપવામાં આવ્યું હતું. હાલ તેનો વહીવટ નગરપાલિકા કરી રહ્યું છે, પરંતુ છેલ્લા છેલ્લા ઘણા વર્ષોથી આ કુસુમસાગર તળાવ ગંદકીથી ખદબદી રહ્યું છે. તળાવમાં ઉગી નીકળેલી નફ્ફટ વેલો, ગંદુ પાણી દુર્ગંધ મારતું હોય અને મચ્છર તથા અન્ય જીવ જીવજંતુઓનો ભારે ત્રાસ હોય, તળાવના કિનારા પર અસહ્ય ગંદકી હોય, જે બાબતે લાખો રૂપિયા પાલિકા દ્વારા ખર્ચ કરવામાં આવતો હોવા છતાં આ તળાવની યોગ્ય સફાઈ થતી નથી અને પૈસા પાણીમાં જતા હોય તેમ નરી આંખે દેખાઈ રહ્યું છે. સદર તળાવની યોગ્ય સાફ સફાઈ ન થતાં છોટાઉદેપુર રાજવી પરિવારના પુત્ર ભવાની પ્રતાપસિંહ ચૌહાણ રોષે ભરાયા છે અને તળાવની તાત્કાલિક સફાઈ કરવા માંગ કરી રહ્યા છે.
મેં ભવાની પ્રતાપસિંહ આ રજૂ કરવા માંગુ છું કે આપણે ગામના કુસુમ સાગરની જે વહીવટ નગરપાલિકાને આપી છે એ વહીવટ તો કંઈ થઈ નહીં નથી રહ્યું અને લોકો એનો દુરુપયોગ કરે છે. અને આનું દુરુપયોગ કરે છે એટલે કે ત્યાં આપણે આમાં જે છે કે આ પબ્લિકના માટે મચ્છર એ તે બધું ને કંઈ સફાઈ વફાઈનું કામ કંઈ થઈ રહ્યું નથી અને આ નગરપાલિકાવાળો આમના પૈસા ખાઈ જાય છે અને એનો કોઈ હિસાબ કિતાબે નથી.
તમે તળાવ કેટલા વર્ષ પહેલા સોંપ્યું હતું?
આ તલાવ ખાસા વર્ષોથી સોંપ્યો છે અમે,
કોને સોંપ્યું છે?
આ નગરપાલિકાને સોંપ્યો છે, પણ એ નગરપાલિકાવાળા આ આનું કંઈ એ ઇન્ટરેસ્ટ લેતા નથી ને કંઈ કામ કરતા નથી. અને પહેલાં કહે કે આ બનાવું ને આ બનાવું ને આ બનાવું, કંઈ નથી બનાવ્યું એનું. અને એનું કોઈ પબ્લિક માટે કંઈ ટુરિસ્ટ જેવું કંઈ પણ નથી બનાવ્યું એમ.
સાફ સફાઈમાં શું કહેવા માંગો?
સાફ સફાઈમાં કંઈ નથી, એકદમ અંદર જેવો ગંદવાળો હતો એવો જ ગંદવાળો છે. હા, તો હવે અમારી પ્રજાએ જે આ જે સાફ સફાઈની માંગણી કરી છે એ માંગણી પૂરી નથી થઈ. હજાર અઢાર અઢાર લાખની ગ્રાન્ટ આવી છે, તે ગ્રાન્ટ ગઈ ક્યાં? ગ્રાન્ટ ગઈ ક્યાં એ બધી? chhotaudepur Kusum Sagar के पक्ष में मैं बोल रहा हूँ कि इतने टाइम से ये जो किया गया था, अट्ठारह लाख की जब ग्रांट सैंक्शन हुई थी पहले, लेकिन उसमें कुछ भी काम किया नहीं गया और पता नहीं वो पैसे किधर गए किधर नहीं, और उधर कुछ भी काम दिख रहा नहीं है। और प्रजा भी जो कह रही है कि ये अपने इस तरीके का काम कुछ हुआ ही नहीं है, तो ये इसका मतलब क्या है? यूं मतलब कि ये पब्लिक ये पूछना चाहती है कि भाई कि ये काम हुआ ही नहीं है, तो फिर ये मतलब क्या है इसका, इस चीज़ का? पब्लिक ने इतनी रजूआत करी है कि ये साफ सफाई करने की, अगर नगर पालिका से नहीं हो जाती है साफ सफाई तो हम राज परिवार अभी भी जिंदा है, मरे नहीं है हम।